બોટાદના_રાણપુર_શ્રીજી_વિદ્યાધામ ખાતે વિદ્યાર્થી છાત્રાલયનો શિલાન્યાસ. નૂતન વિદ્યાર્થી છાત્રાલયનો શિલાન્યાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યો. આ પ્રસંગે રાણપુરમાં આવેલ ટેક્સપિન બેરિંગ કંપનીના માલિક વિશાલ મકવાણા, રિયલ સ્પિન્ટેક્સ કંપનીના માલિક કૌશલ અલી કલ્યાણીનું મુખ્યમંત્રી દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે નૂતન વિદ્યાર્થી છાત્રાલયનું ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહોત્સવમાં સભામાં ઉપસ્થિત ભાવિકોને સંબોધતા કહ્યું હતું કે કરમડ ગામની પાવન ભૂમિમાં શ્રી હરિની અસીમ કૃપાથી તેમજ જોગી સ્વામીના દિવ્ય આશીષથી વિદ્યા, સદવિદ્યા અને બ્રહ્મ વિદ્યાનું પ્રવર્તમાન કરતી ગુરુકુળરૂપી ગંગાનું પ્રાગટ્ય થયું છે. પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં ભગવાન શ્રી રામ તથા ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગુરુકુળમાં શિક્ષણ મેળવ્યું હોવાનો ઉલ્લેખ કરતા મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ગુરુકુળની એ જ પરંપરા નાલંદા, વલભી તથા તક્ષશિલા જેવી વિદ્યાપીઠો અને ગુરુકુળ થકી જળવાઈ રહી છે. આ પ્રસંગે વડતાલ પીઠાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદજીએ જણાવ્યું હતું કે 2000 કરતાં વધુ વિદ્યાર્થીઓ નિઃશુલ્ક રહી શકે તેવા અદ્યતન નૂતન વિદ્યાર્થી છાત્રાલયનું સરળ અને પ્રજાવત્સલ એવા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેઓ પ્રજાને કોઈ મુશ્કેલી ન પડે તે માટે હંમેશા કાર્યરત રહે છે. લોક કલ્યાણ માટે અનેક મહત્વના નિર્ણયો તેમની સરકાર દ્વારા લેવામાં આવ્યા છે. આ મહોત્સવના આયોજક શ્રીજી સ્વરૂપ દાસજી સ્વામીએ સ્વાગત પ્રવચન કરીને સૌને હૃદયપૂર્વક આવકાર્યા હતા. આ મહોત્સવના અધ્યક્ષ દેવપ્રસાદ દાસ સ્વામી, ભકિતજીવન દાસ સ્વામી, કૃષ્ણ વલ્લભ દાસ સ્વામી, નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, સાંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા, લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા અને દસાડા પાટડી ધારાસભ્ય પી કે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેયુર સંપટ, રાજકીય અગ્રણી હિતેન્દ્રસિંહ ચૌહાણ અને જયેશ પટેલ સહિતના મહાનુભાવો, દાતાઓ, મહંતો, હરિભક્તો વગેરે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી. આ કરમડ ગુરુકુળની અંદર આજે ભવ્ય રીતનો પંચાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એ અંતર્ગત આજે સીએમ સાહેબ દ્વારા 2000 વિદ્યાર્થીઓ ફ્રીમાં ભણી શકે અને રહી શકે, એક પણ રૂપિયો લીધા વગર નિઃશુલ્ક 2000 બાળકો ભણશે, એમને રહેવા માટેની સુવિધાનું શિલાન્યાસ બિલ્ડિંગ, એક બિલ્ડિંગ બનાવીએ છીએ, એનો શિલાન્યાસ વિધિ સીએમ સાહેબના હસ્તે આજે સંપન્ન થયો. એ પ્રસંગે આજે 51 દીકરીઓ, ગરીબ દીકરીઓના સમૂહ લગ્ન પણ હતા, એ પણ ધૂમધૂમથી સંપન્ન થયા. અમારા રાકેશ પ્રસાદજી મહારાજ પણ આ ઉત્સવની અંદર ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જગદીશભાઈ મકવાણા, કિરીટસિંહ રાણા, પછી સંસદ સભ્ય ચંદુભાઈ મકવાણા આદિ રાજદ્વારીથી પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે વિદેશમાંથી પણ ઘણા બધા ભક્તજનો, યજમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આજે નહીં નહીં તો 25થી 30 હજાર માણસોએ અહીંયા ભોજન પણ લીધું છે અને ખૂબ સરસ આ ધામધૂમથી ઉત્સવ ઉજવાયો છે. અને એમાં પણ આપ બધા મીડિયાના કર્મચારીઓનો પણ ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું, કેમ કે આપે પણ ખૂબ સરસ રીતે અમારા ઉત્સવનું બહુ પોઝિટિવ રીતે બધું માર્કિંગ કરી અને કાર્ય કર્યું છે, એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને આમને આમ જનતાએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે, એ બદલ આમ જનતાનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
અહેવાલ વિપુલ લુહાર, લોકાર્પણ.